વાત કરીએ સાધ્વી જયશ્રી ગિરીની, તો જયશ્રી ગિરીની વ્યાજખોરીના કેસમાં ધરપકડ કરવામાં આવ્યા બાદ રિમાન્ડ માટે એડિશનલ સિવિલ કોર્ટમાં તેને રજૂ કરવામાં આવી. પોલીસે સાધ્વીના 10 દિવસના રિમાન્ડની માંગ કરી હતી, પરંતુ કોર્ટે 3 દિવસના રિમાન્ડ જ મંજૂર કર્યા છે. જયશ્રી ગિરીના મંગળવારે સાંજે 5 વાગ્યા સુધીના રિમાન્ડ આપવામાં આવ્યા છે. ગઈકાલે વ્યાજખોરીના ગુનામાં અમદાવાદની સાબરમતી જેલમાંથી ધરપકડ કરવામાં આવી હતી. પાલનપુર પૂર્વ પોલીસ સાધ્વીના રિમાન્ડ માંગી વધુ તપાસ હવે હાથ ધરશે.
તમને શું લાગે છે કે અધિકારીઓ ફસાવી રહ્યા છે કે રાજકીય નેતાઓ ફસાવી રહ્યા છે?
એ નહીં, 2-3 વર્ષ પછી ગુના દાખલ થાય એટલે એક ગુનો સ્ટન્ટ કરીને સોનાનો ઊભો કરવામાં આવે, એ પછી એક પછી એક બધા ક્યાં સૂઈ ગયા હતા? 2-3 વર્ષથી બધા ફરિયાદીઓ ક્યાં સૂઈ રહ્યા હતા? હા, ઇન્દિરાબેન ડીસાના છે, ચિરાગની મમ્મી, બરોબર છે.
એટલે આપણને એવું લાગે કે તમને ફસાવા,
અને અહીંયા પૂર્વમાં ફરિયાદ દાખલ કરે એનો મતલબ શું? હા, અને બધા જ એમ બધા ફરિયાદી 2-3 વર્ષથી ક્યાં હતા?
તો આપ માનો છો કે આ બધા ફરિયાદીઓ ખોટા છે અને આપણને ફસાવી રહ્યા એવું?
એ કરે છે. હવે એ તો પોલીસ તપાસમાં જે અધિકારીઓ કરે ને જે બહાર આવે એ સાચું.
ચકચારી સાધ્વી વ્યાજખોરી પ્રકરણમાં આજે એડિશનલ કોર્ટમાં જ્યારે લાવવામાં આવે ત્યારે કોર્ટે તેમના 7 તારીખે સાંજ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. કોર્ટમાંથી બહાર નીકળ્યા બાદ જે પ્રકારે પ્રતિક્રિયા આપી છે સાધ્વી જયશ્રીગીરીએ, તેમાં સ્પષ્ટ કહ્યું છે કે રાજન બારડ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. એમણે રાજન બારડ સામે અત્યાર સુધી કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા આપી નહોતી, પરંતુ આજે પહેલી વખત એવું કહ્યું છે કે તેનો ઇતિહાસ સૌ કોઈ જાણે છે, મારે વધારે કંઈ કહેવું નથી. જોકે તેમણે એવું કહ્યું કે એમને રાજકીય રીતે ફસાવવામાં આવી રહ્યા છે. તેમણે મીડિયાના તમામ પ્રશ્નોના જવાબ આપવાનો પ્રયાસ કર્યો. કેમેરા પર્સન દીક્ષિત સાથે નરેશ ચૌહાણ, GSTV.